વડોદરામાં બીજી વખત જાન્યુઆરીમાં TTAB દ્વારા વર્લ્ડ ફીડર સિરીઝનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા ફરી એકવાર ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા દેશ અને બહાર અગિયારથી ઓગણીસ વર્ષની વયના યુવા ટીટી પેડલર્સને ડબ્લ્યુટીટી વાયસી અને ડબ્લ્યુટીટી ફીડર માટે ઓપન એજ માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ પૂરું પાડવા માટે સજ્જ છે. World table tennis youth contender અને વર્લ્ડ ફીડર સિરીઝમાં ટોચના સન્માન માટે સ્પર્ધા કરશે, જે તારીખ બીજીથી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સમા ખાતે યોજાશે. ડબ્લ્યુટીટી ફીડર સિરીઝ તારીખ સાતથી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ભારતમાં પહેલીવાર રમાશે. ઇવેન્ટ્સમાં નવથી વધુ દેશોના ટોચના પેડલર્સની ત્રણસો પ્લસ ભાગીદારી સામેલ હશે, જેમાં ભારતના ખેલાડીઓનો પણ સમાવેશ થશે, જેઓ મહત્વપૂર્ણ રેન્કિંગ પોઈન્ટ મેળવવા માટે સ્પર્ધા કરશે. આ યુવાનો માટે એક વિશ્વ સ્તરની મેગા ઇવેન્ટ છે, જેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ક્રમાંકિત ખેલાડીઓ ત્રણસોથી વધુ ભાગ લે તેવી અપેક્ષા છે. ડબ્લ્યુટીટી યુવા કન્ટેન્ડર વડોદરા અને ડબ્લ્યુટીટી ફીડર સિરીઝ ઇવેન્ટને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સમર્થન આપવામાં આવે છે.
સાથે રહી આ આખા ઇવેન્ટના જે પ્રોગ્રામિંગ છે અને જે વિધા છે એ બધાને પૂરી કરવાનું પોતે કામ સરસ રીતે કરી રહ્યા છે. In Baroda and in Gujarat and in India. So I'm very proud to be the host.
Federation of India. Srimati Monalisa Mehta, Arjuna Awardee. Equipment partners Stiga, and all our official sponsors, starting with P V R Inox Pictures, Shaily Engineering Plastics Limited.
ખૂબ જ ગર્વની ક્ષણ છે કે જ્યારે માન્ય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં દેશ કોમનવેલ્થ અને ઓલિમ્પિકની જ્યારે મેજબાની કરવા માટે સજ્જ થતો હોય ત્યારે વડોદરાની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાની ડબલ્યુટીટીની જે ફીડર અને યુથ કન્ટેન્ડર બંને ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. TTAB, એસએજી અને ટીટીએફઆઈ એમના સંયુક્ત ઉપક્રમે આ આખી ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે અને એવું કહી શકાય કે ડબલ્યુટીટી ફીડર તો આખા દેશની અંદર પહેલીવાર ભારતમાં યોજાઈ રહી છે ને એ પણ વડોદરામાં યોજાઈ રહી છે, ત્યારે વડોદરાના રમતગમત ક્ષેત્ર માટે આ ખૂબ જ ગર્વની ક્ષણ છે. એક જનપ્રતિનિધિ તરીકે તમામ જે દસ જેટલા દેશોના જે રમતવીરો આવવાના છે એમનું અમે સ્વાગત કરવાના છે અને એમના માટે પણ વિશેષ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. અને સાથે સાથે જે જેમ જેમ આવા આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ્સ વડોદરાને મળી રહ્યા છે ત્યારે હું આભાર માનીશ માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનો કે વડોદરાનું જે રમતગમત ક્ષેત્રનું જે માળખાકીય સુવિધાઓ છે એની અંદર પણ ઉત્તરોત્તર પ્રગતિ અને સુધારો થઈ રહ્યો છે.
આજની પ્રેસ કોન્ફરન્સમાં મને ખૂબ ગૌરવ અને આદરની લાગણી સાથે વાત કરવાનું મન થાય છે. એક તો નવું વર્ષ છે, પહેલી તારીખ છે અને Vadodara table tennis association host તરીકે ડબલ્યુટીટી યુથ કન્ટેન્ડર જે બીજી વાર થઈ રહ્યું છે, બહુ ગૌરવની વાત છે. બરોડામાં આ પ્રકારની આપણને ઇવેન્ટ્સ મળવી એ સદભાગ્ય છે. સદભાગ્યની પાછળ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મારી ટીટીએબીની સારી ટીમ અને ગુજરાત ગવર્મેન્ટ તરફથી પણ ખૂબ સારો સપોર્ટ, અમારા સ્પોન્સર્સ તરફથી પણ ખૂબ સારો સપોર્ટ મળી રહ્યો છે. બીજું છે કે ફીડર પણ આપણે કરી રહ્યા છીએ. This is for the first time in India, in Gujarat, in Baroda. તો એ પણ પેડલર્સને પોતાના રેન્કિંગ માટે પણ બહુ જ મહત્ત્વની ઇવેન્ટ છે. અને આ જે રમવાવાળા છે, નવ દેશોમાંથી બધા આવી રહ્યા છે અને નવે નવ દેશોમાંથી રમવાવાળા આવેલા પેડલર્સનું પૂરેપૂરું ધ્યાન રહે, એમની રહેવાની, ખાવાની, એમની ફિઝિયોથેરાપીની, મેડિકલની બધી વ્યવસ્થા સાથે આવવા જવા માટેની વ્યવસ્થા અને ખાસ કરીને સુરક્ષા, આ બધામાં મને કહેતા આનંદ થાય છે ટીટીએબી પ્રમુખ તરીકે કે બહુ જ સારો બધા તરફથી મને સહકાર મળી રહ્યો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પણ અને એસએજી એ આપણું સ્પોન્સરર છે. મને આનંદ અને ગૌરવની લાગણી થાય છે.